વૃત્તાલયેશ ભગવાન જયતીહ સાક્ષાત. ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વોચ્ચ તીર્થધામ એટલે કે વડતાલ ધામ, કે જ્યાં ભગવાન શ્રી હરિએ ભક્તોને માટે ભુક્તિ અને મુક્તિ ના શુભ હેતુથી સ્વયં શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી છે. તો એ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવના એક ભવ્ય એક મહામહોત્સવ પ્રસંગે ઉપસ્થિત સભામાં વિરાજમાન આપણને સૌને શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથરાજની કથાનું શ્રવણ કરાવી રહેલ વક્તા મહોદય વિદ્વાન ઘર સભાના માધ્યમથી ખૂબ પ્રસિદ્ધિને પામ્યા છે એવા સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, આપણી સભામાં ઉપસ્થિત આપણા વડતાલ મંદિરના ચેરમેન શ્રી કોઠારી શ્રી, સત્સંગ મહાસભાના પ્રમુખ વિદ્વાન શાસ્ત્રી નૌતમ સ્વામીજી, આપણા સંપ્રદાયના ખૂબ વિદ્વાન મૂર્ધન્ય સંત વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી, ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે. પણ ખાસ કરીને આજે જ્યારે દેશ અને વિદેશથી ભક્તજનો પધાર્યા હોય અને વિદેશની અંદર જે આપણા મંદિરો છે અને મંદિરોની અંદર જે સંચાલન કરી રહ્યા હોય ભક્તો, એવા ભક્તોના અભિવાદન માટેની આ એક સરસ મજાનો કાર્યક્રમ. ત્યારે વિદેશી ધરતી ઉપર જે સંતો કાર્યરત છે એમાં અમેરિકાની અંદર વર્ષોથી ત્યાંના ભક્તજનોને મૂળ સંપ્રદાયની નિષ્ઠા દ્રઢ કરાવી રહેલ વિદ્વાન શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રકાશ સ્વામીજી ઉપસ્થિત છે. છેલ્લા ઘણા બધા વર્ષોથી ન્યૂજર્સીમાં રામદાસજી સ્વામી આપણા વડતાલ ધામનો એક જબરદસ્ત વિકાસનું કાર્ય કરી રહ્યા છે. સાથોસાથ કેલિફોર્નિયામાં ડાઉનીમાં ખૂબ એક કર્મઠ શાસ્ત્રી સ્વામી દેવપ્રકાશદાસજી સ્વામી પણ કાર્ય કરી રહ્યા હોય. તદુપરાંત ઘણા બધા સંતો હાલમાં નિર્લેપ સ્વામી હોય, રઘુનંદન વગેરે સંતો કામ કરી રહ્યા છે. તો વાલા ભક્તજનો, આજે જે પ્રમાણે દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાય છે, મહારાજ વિશે એવું કહેવાનું કે નવખંડ ધરતીમાં મહારાજ વિરાજમાન છે. મહારાજની સત્કીર્તિ આ સમુદ્રાંત પર્યંત છે. એમાં આજના પવિત્ર દિવસે આપણે એવો સંકલ્પ કરીએ કે વિશ્વના કોઈ પણ ખૂણે જ્યાં ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત વસતો હોય ત્યાં ત્યાં તે તે સ્થાનને વિશે વડતાલ ધામ મંદિરનું નિર્માણ થાવ એવી આજના દિવસે ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના છે. બહુ યોગ્ય સમય છે આપણી પાસે. આપણી પાસે સંતોની બહુ મોટી એક જબરદસ્ત ટીમ છે. શ્રીજી મહારાજ સ્થાપિત બે દેશ ગાદીમાં સૌથી વધારે સંતો કોઈ પણ ગાદીમાં હોય અને એ પણ ધ્યાની, જ્ઞાની, તપસ્વી, શાસ્ત્રોની રચના કરી કરાવી શકે આવા મોટા મોટા મહામહોત્સવ વિશ્વની મેનેજમેન્ટની કોલેજોની અંદર ભણનારા જે મેનેજમેન્ટના એક્સપર્ટ્સ હોય એ પણ વિચારમાં પડી જાય એવા કાર્યો કરી શકે એવા સંતોની એક બહુ મોટી ટીમ આપણી પાસે. આપણે ધારીએ તો શું ન થાય. તો વાલા ભક્તજનો, અમે એવો નિર્ધાર કર્યો છે આગામી ચાર વર્ષ દરમિયાન હવે પછી આવતા સમયમાં ભગવાન સ્વામિનારાયણ આચાર્ય પદનું સ્થાપન કર્યું છે, એના બસો વર્ષનો ઉત્સવ આવશે.
ત્યાર પછી તરત જ સર્વજીવના હિત માટે લખેલી શ્રી શિક્ષાપત્રીના બસો વર્ષનો ઉત્સવ પણ વડતાલ ધામને ખાતે આવશે. ત્યાર પછી ધોલેરાની અંદર રાજાધિરાજ શ્રી મદન મોહનજી મહારાજ, તત્પશ્ચાત સોરઠ પ્રદેશના ધીંગાધણી શ્રી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રણછોડ ત્રિકમરાય, અને છેલ્લે બે હજાર અઠ્યાવીસ ઓક્ટોબર મહિનામાં મહારાજ જેને પોતાનું ઘર માનીને રહ્યા છે એ મહામુક્ત દાદા બાપુના દરબારને વિશે ભગવાન શ્રી હરિ જ્યાં વિરાજમાન રહ્યા અને જ્યાં શ્રીજી મહારાજે સ્વયં મંદિરનું ખાત કર્યું અને મંદિરનું નિર્માણ કરાવ્યું અને એમાં વિરાજમાન પોતાના સ્વસ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજના બસો વર્ષનો ઉત્સવ આવશે. તો એવો દ્રઢ નિર્ધાર કરીએ કે આ બધું વડતાલ ગાદી અંતર્ગત થાય છે. આજે આખા જગતમાં બ્રાન્ડની બોલબાલા હોય છે. આજકાલ કોઈ પણ બાબતનું બ્રાન્ડિંગ કરવામાં આવતું હોય છે. એમ અમારી તો તમામ સંતોને બહુ હૃદયથી એવી ભલામણ છે કે સાથે મળી એક મના એક લક્ષ્ય સાથે ચાલીએ તો નિશ્ચય, મોટા સંતો એવું કહેતા ને કે પાંદડે પાંદડે સ્વામિનારાયણનું નામ ગુંજતું થશે તે દિવસ નિશ્ચય આવશે. આખા વિશ્વમાં સહજાનંદ સ્વામી મહારાજ દ્વારા સ્થાપિત મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનો જ જય જયકાર થશે. આ કરવું છે આપણે મળીને, એના માટે અમે કટિબદ્ધ છીએ અને ભગવાનની કૃપા છે. મેં કહ્યું તે પ્રમાણે એટલી મોટી સંતોની શક્તિ આપણી પાસે હોય, તમારા બધા દાનવીર મહિમાવાળા ભક્તો આપણી પાસે છે, તો આ થઈ શકે. તો આજે જે પ્રમાણે અમારા કોઠારી સ્વામી આપ સર્વે ભક્તોને અહીંયા બોલાવ્યા છે, ખાસ કરીને ઓસ્ટ્રેલિયાથી શરૂ કરીએ, આમથી પૂર્વ દિશાથી, તો ઓસ્ટ્રેલિયામાં એક દાયકાથી આપણા વડતાલના શ્રી ધર્મજીવનદાસજી સ્વામી સાધુતા એ ગુણયુક્ત સંત છે. એમની પાસે એવા એવા વિચારો હોય છે કે જે લગભગ આપણને કોઈને સૂઝે નહીં. તમને જણાવતા બહુ આનંદ થશે, પરમ દિવસે જ્યારે વડતાલમાં વિરાજમાન દેવોનો અભિષેક થશે તો એમણે એવો સંકલ્પ કર્યો કે ભારત વર્ષની જેટલી પણ નદીઓ છે, જેટલા સમુદ્ર છે, એ તમામે તમામ તીર્થોમાં જઈ જળ લાવી, એ જળની વ્યવસ્થાઓ કરવી અને એ જળ દ્વારા લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો અભિષેક કરવો, એવો ભાવ એમણે વ્યક્ત તો કર્યો. આ બધો વિચાર બહુ ઇઝી હોય છે, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ ટફ હોય છે. ગયા પોતે બે થી ત્રણ મહિના દરમિયાન બધે ચારે બાજુ વિચરણ કરી, પાણી લાવી, એનું સેગ્રીગેશન કરી, સ્ટેટ વાઇઝ એને લેબલિંગ લગાડી. ગઈકાલે ઉત્તર પ્રદેશની નદીઓના જળથી ભગવાનનો અભિષેક થયો છે, આજે કર્ણાટકની નદીઓનો હતો. તો વાલા ભક્તજનો, આ બધા વિચારોથી ધર્મજીવન સ્વામી જ્યારે ઓસ્ટ્રેલિયા ગયા ત્યારે એમના હૃદયમાં વિચાર કે આપણો વડતાલનો સત્સંગ અહીંયા નવો નવો સત્સંગ શરૂ થાય છે, ખૂબ દ્રઢ થાય, એના માટે એમણે પ્રયાસ કર્યા અને એના કારણે સિડની ખાતે આપણું વડતાલના મંદિરનું નિર્માણ બે હજાર અઢારમાં થયું. એની સાથોસાથ બ્રિસ્બેન ખાતે પણ ભક્તજનોએ, એમાં જીતેનભાઈ કરીને ભક્ત છે, એમણે તો પોતાનું મંદિર, ખાસ કરીને ધાંગધ્રાના શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણાથી પોતાનું મકાન, પોતાનું ઘર એ મંદિરના સ્વરૂપમાં એમણે અર્પણ કરી દીધું. એ જ પ્રમાણે મેલબોર્ન ખાતે પણ ભક્તજનો બહુ નિષ્ઠાવાન છે, અહીંયા બધા ઉપસ્થિત છે.
એ ભક્તોએ પણ ત્યાં વડતાલ ધામ મંદિરની શરૂઆત કરી. સ્વાભાવિક છે કે આપણે વર્ષો પછી આવતા હોઈએ એટલે એવું કંઈ જરૂરી નથી કે બહુ મોટું થાય, નાનેથી શરૂઆત થાય. એ પ્રમાણે એડિલેડમાં પણ વડતાલ ધામનું મંડળ ચાલ્યું. મેલબોર્નમાં તો પછી નાનેથી શરૂઆત કર્યું, તો હવે તો બહુ મોટી જગ્યા સંપાદિત થઈ છે. અને આ વર્ષે પર્થમાં ગયા ત્યારે ત્યાંના ભક્તોએ ભાવના વ્યક્ત કરી કે મહારાષ્ટ્ર એક જગ્યા બહુ ફાઇન છે, પાંચ એકર લેન્ડ છે, ઓપ્શનમાં છે, આવતીકાલે એનું ઓપ્શન છે. અમે જગ્યા જોવા ગયા, જગ્યા સરસ લાગી, one point eight million Australian ડોલરની જગ્યા. ભગવાનની કૃપા થઈ અને જગ્યા ઓપ્શનમાં આપણને પ્રાપ્ત થઈ. પ્રાપ્ત થઈ તો સમજ્યા, પણ સાંજે જ્યારે સભા હતી અને આપણા હરિપ્રકાશ શાસ્ત્રીજીની હનુમંત ચરિત્ર પરની કથા હતી, એમાં એક શ્રી લાલજીભાઈ કરીને હરિભક્ત, એમને ખબર નહીં મનોમન એવો સંકલ્પ થયો, ભગવાને પ્રેરણા કરી. એમણે અમારા ચેરમેન સ્વામીને આવીને એવું કીધું કે સ્વામી, તમે જો રજા આપતા હો તો મારી એવી ઈચ્છા છે કે સંપૂર્ણ મંદિર, એનું લેન્ડ, એનો જે કાંઈ ખર્ચ થાય, એનો ડોક્યુમેન્ટનો જે કાંઈ ખર્ચ થાય એ હું એકલો આપવા તૈયાર છું. તો મારો તાત્પર્ય કહેવાનો એ છે કે ભગવાનનું બળ રાખીને આપણે ચાલીશું, પણ હા, આમાં એક મના થઈને ચાલવું પડશે. આ ડોલર બહુ ખતરનાક છે, એ ભલભલાની બુદ્ધિમાં ફરક લાવી દેતો હોય છે. સૌને એવું તાન હોય છે કે અમે અહીંયા અમારો એક ઝંડો નાખી દઈએ, પણ અમારા દિલમાં એવી ઈચ્છા છે કે વિભાજનથી કંઈ ફાયદો થશે નહીં. અમેરિકાનું સૂત્ર છે કે United we stand, divided we fall. જેટલા આપણે અલગ અલગ વિચારધારાઓમાં રહેશું એટલું કાંઈ વિકાસ નહીં થાય. તો એ પ્રમાણે ઓસ્ટ્રેલિયાનો બહુ સરસ પ્રોગ્રેસ છે. ત્યાર પછી અમે આ વખતે તો સિંગાપુર, હોંગકોંગના પ્રવાસે પણ ગયા હતા. ત્યાં પણ હોંગકોંગમાં બહુ મસ્ત મંડળ, હરિભક્તો ઉત્સાહ ઉમંગથી સરસ મજાના હોલમાં સભા કરાવી લક્ષ્મીનારાયણ દેવના ઉત્સવની. અમને તો વિશ્વાસ છે કે જતે દાડે બધા હીરાના વેપારીઓ છે, ત્યાં પણ કદાચ ભવિષ્યમાં હોંગકોંગમાં મંદિર થાય તો કંઈ નવાઈ નહીં. આ લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી ઉત્સવ છે ને, સૌભાગ્ય લઈને આવ્યું છે. આમાં જે કંઈ માંગશો ને પૂરું કરશે. આ વિશ્વમાં સૌથી મોટા દાતા જો કોઈ હોય તો એ સ્વામિનારાયણ ભગવાને પધરાવેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ છે. તો જે માંગીએ થશે. પછી દુબઈ ગયા હતા, દુબઈમાં પણ બે બે મંડળો આપણે બહુ સરસ ચાલે. વડતાલનું લક્ષ્મીનારાયણ દેવનું મંડળ ચાલે, નીતિનભાઈ, મહેન્દ્રભાઈ, બધા ભક્તો, પ્રકાશભાઈ વગેરે. આ બાજુ અમારા ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર ભક્તો કિરીટભાઈ ભટ્ટ સરસ મંડળ ચલાવે છે. સભા બહુ પાંચસો ઉપર રાતની થઈ, બહુ સરસ આ બધી પ્રોગ્રેસિવ બાબત છે. તદુપરાંત બે વર્ષ પહેલા આફ્રિકા ખાતે નૈરોબીમાં, કેન્યામાં ભગવાનની કૃપાથી સૌના પ્રયાસથી નૈરોબીમાં પણ વડતાલ ધામ મંદિરની ધજા ફરકી છે. એ પણ ભગવાન સ્વામિનારાયણની આપણા પર બહુ મોટી કૃપા છે. આ વખતે સ્વામી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી આફ્રિકાના પ્રવાસે ગયા. અમને વાત કરી કે ત્યાં પણ બે સ્થાનોની અંદર વડતાલ ધામની ધજા બહુ ટૂંક સમયમાં ફરશે.
એની સાથોસાથ યુકેના સમાચાર મળ્યા, ગાદી પર આરૂઢ થયા ઘણા વર્ષો થયા. અમારા દિલમાં એવી કાયમ ભાવના કરું, યુકેમાં લંડનમાં આપણા આટલા બધા ભક્તો, આપણે ઘણા પાછળ છીએ નો ડાઉટ, કારણ કે ઓગણીસો પચાસ ને સાહીઠમાં ગયેલા કચ્છના ભક્તજનોએ ત્યાં શ્રી નારાયણ દેવની કૃપાથી ઘણા બધા મંદિરોના નિર્માણ કરાવ્યા. સ્વાભાવિક છે કે ભક્તોનો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક સત્સંગ સચવાઈ જતો હોય એટલે બીજા સંકલ્પો ન થાય. પણ આથી ચાર પાંચ વર્ષ પહેલાં અમારા સૂર્યપ્રકાશ સ્વામી એની પ્રેરણાથી લેસ્ટર ખાતે આપણા સાળંગપુરના મહાપ્રતાપી એવા શ્રી હનુમાનજી મહારાજના નામે ત્યાં લેસ્ટરમાં પણ હનુમાનજી ધામ કરીને એક મંદિરનું કાર્ય શરૂ થયું. હવે હનુમાનજી મહારાજ પધાર્યા એટલે સ્વાભાવિક છે કે પાછળ પાછળ બધું કામ થાય. તો આ વર્ષે આપણા કોઠારી સ્વામી, દેવ સ્વામી, સંત સ્વામી, પવન સ્વામી હોય, સુખદેવ સ્વામી હોય, આ બધાના સક્રિય પ્રયાસોથી લંડન ખાતે પણ એક બહુ મસ્ત, બહુ સરસ, બહુ ફાઇન આપણું વડતાલ મંદિરને શોભે એવી જગ્યા પ્રાપ્ત થઈ અને ત્યાં પણ ભવિષ્યમાં આપણું વડતાલ ધામ મંદિરનું નિર્માણ થશે, એ પણ આપણા બધા માટે ગૌરવની બાબત છે. તો આ બધો પ્રતાપ છે ભગવાન સ્વામિનારાયણનો, બળ રાખવાની વાત છે. ઘણીવાર શું થાય ખબર છે, આપણા ઘણા ભક્તો એવા હોય, મને વાત કરતા હોય મને કે આપણું મૂળ સંપ્રદાય, મૂળ ગાદી, મૂળ દેવો, મૂળ મંદિરો, મૂળ શાસ્ત્રો, મૂળ પરંપરા, બધું અસલ ઓરિજિનલ આપણી પાસે છે, કેમ ફરક પડે છે? ત્યારે મેં કીધું કરતા હરતા તો શ્રીજી મહારાજ છે. આ સંપ્રદાયના કાંઈ પાયા મહારાજે કાંઈ બસો વર્ષ પૂરતા સીમિત નથી રાખ્યા. આ તો સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી પાયા ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયના નાખ્યા છે. જાગ્યા ત્યારથી સવાર, આજથી બધા એક મના થઈને નક્કી કરો તો શું ન થાય. આજે વડતાલ, વડતાલું નહીં પણ આજુ આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસી કાર્તક સુદ દસમ છે. આજનું એક વચનામૃત છે, અંત્યનું પચીસમું, બહુ ફાઇન સમજવા જેવું છે. શ્રીજી મહારાજ કે અમારા ભક્તોજનોએ ધર્મ સેવા જે કંઈ કરવું ને એમાં બીજા ફળની ઈચ્છા ન રાખી એવું સત્શાસ્ત્ર કહે છે, પણ ભગવાનની પ્રસન્નતાની ઈચ્છા તો અવશ્ય રાખવી. તો વાલા ભક્તો, જે તમે સેવા કરો છો, અહીંયા જે સ્વયંસેવકોની વાત થઈ, આપણે બીજું કંઈ ફળની ઈચ્છા રાખીએ કે ન રાખીએ પણ પરમાત્મા આપણી પર રાજી થાય એવો કાયમ આપણે વિચાર કરવો અને એવું આત્મબળ જો મજબૂત હશે. અહીંયા મૌડિયાપરાના શુલક પગીની વાત તમે બધા જાણો છો ને? શુલક પગી નામે એક ભક્ત, એનું ગામ મહુડિયાપરું, એ ભક્તે પોતાના ખેતરમાં કાકડીનો વેલો કરેલો. કાકડી આવી, કાકડી કૂણી, બહુ સરસ. એને સંકલ્પ થયો કે આ કાકડી હું મારા પ્રભુ ભગવાન શ્રી હરિને અર્પણ કરું. પણ એને મનોમન ઘણા બધા સંકલ્પ વિકલ્પ સંકલ્પ વિકલ્પ થાય. ઉંમર નાની હતી એની. જ્યારે કાકડી આવી ત્યારે એમ થાય હું ખાઉં, પછી અંદરથી અંદરથી અવાજ આવે કે એના પ્રભુને ધરાવવું. એમ મન સાથે લડાઈ કરતા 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 વડતાલ જ્યારે સભામાં એ આવ્યા અને ભગવાન સ્વામિનારાયણને એણે જ્યારે કાકડી અર્પણ કરી ત્યારે ભગવાન શ્રી હરિ એની આમ મર્મ દ્રષ્ટિથી કહેતા કહ્યું, શું મનના સંકલ્પો થયા છે?
ત્યારે એ શુલક પગીએ પોતાના મનની વાત કરીને ભગવાન બહુ રાજી થયા છે. ભગવાને ત્રાસ ભરીને સાકર આપી છે. હવે દેખીને કોઈ બુદ્ધિશાળી માણસને સંકલ્પ થયો કે આ એ કાકડીના બદલામાં ત્રાસ ભરીને સાકર મળતી હોય તો આ તો બહુ સારામાં સારો સોદો કહેવાય. It's a good deal. માર્કેટમાંથી કાકડી લઈ આવ્યા, મહારાજને અર્પણ કરી. મહારાજ તો તનકી જાણે મનકી જાણે, મહારાજે ખાલી મુઠ્ઠી ભરીને સાકર આપી. ભક્ત મૂંઝાણા. ભક્ત કે કેમ મહારાજ તમે એને તો ત્રાસ ભરીને આપી? ત્યારે શ્રીજી મહારાજે કીધું એ ભાવ સાથે લાવ્યો છે, મન સાથે લડાઈ કરતો કરતો આવ્યો છે, અનેક રસ્તા હતા એમાંથી એક રસ્તો પકડીને આવ્યો છે. તમે બધાએ તમે આમાં ભાવતાલ કર્યો છે, માટે જેવો જેનો ભાવ તે પ્રમાણેનું ફળ અંતર્યામી ભગવાન શ્રી હરિ આપતા હોય છે. તો આ જે વાત છે શુલક પગીની, આપણા પ્રદર્શનમાં એનું એક સરસ મજાનું એક ડિસ્પ્લે છે જેની અંદર વ્યસન મુક્તિ માટેનું છે. પણ આપણે આમાંથી એક રસ્તો લેવાનો. એક બહુ મશહૂર કવિતા છે, એની પંક્તિ છે, રાહ પકડતું એક ચલાચલ પાજા એગા મંજિલ તું. એમ ઘરેથી નીકળો તો ઘણા બધા રસ્તા નીકળે, અહીં જાઓ અહીં જાઓ અહીં જાઓ. હવે તો સ્વામિનારાયણના નામે એટલી બધી શાખાઓ છે ભાઈ સાહેબ, અહીંયા સ્વામિનારાયણ, અહીંયા સ્વામિનારાયણ, અહીંયા સ્વામિનારાયણ. પણ જો એક રસ્તો પકડશો ને તો વડતાલ ધામ પહોંચી જશો અને તમારું કલ્યાણ નક્કી થઈ જશે. તો વિશ્વના ભક્તજનો આપ સૌ આવ્યા છો, ખૂબ ખૂબ ધન્યવાદ છે. તદુપરાંત હવે વાત કરીશ અમેરિકાની. અમેરિકા અમે લગભગ ઘણા વર્ષોથી જઈએ છીએ. ત્યાંનો સમાજ નાઇન્ટીન સિક્સટી સેવન્ટીઝથી લગભગ ભક્તો ગયા, હૃદયમાં ભગવાનને ભજવાની ભાવ, એનું તાન. તો એ ભક્તજનોએ વર્ષો પહેલા, સ્વાભાવિક છે કે કોઈ એમને પીઠબળ પૂરું ન પડ્યું, છતાં પણ સત્સંગનો પક્ષ રાખ્યો અને મંદિરોના નિર્માણ ધીરે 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 શરૂ કર્યા. ત્યાં પણ એ ડલાસમાં હોય, ગ્રાન્ડ પેરીમાં, કે પછી ડાઉની કેલિફોર્નિયામાં મંદિર હોય, કે શિકાગોમાં મંદિર થયું, અને ન્યૂ જર્સીમાં વીસ વર્ષ પહેલાં મંદિર થયું. પણ ક્યાંક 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 ભિન્ન ભિન્ન વિચારધારાઓ, જુદા જુદા વિચારો, અનેક મતો, અનેક મતાંતરોના મધ્યમાં ભક્તો જ્યારે અટવાતા હતા, ત્યારે એના મધ્યમાં અમે એવો વિચાર કર્યો કે આ બધા ભક્તોને કમસે કમ એક બાબતથી જોડવા, અને એ બાબત છે કેવળ ને કેવળ વડતાલ ધામ. તો આંતરરાષ્ટ્રીય શ્રી સ્વામિનારાયણ સંસ્થાનો વડતાલ નામની એક સંસ્થાના માધ્યમથી અમે બધા ભક્તોને એની અંદર જોડવાનો એક પ્રયાસ કર્યો. નો ડાઉટ અમને કઠણ બહુ પડ્યું, કારણ કે એમાં શું થાય, વર્ષો પહેલા વહીવટ છે ને આચાર્યો પાસે હતો. પહેલા વહીવટ જો કે ભગતો પાસે હતો, એ આચાર્યો પાસે વહીવટ બહુ ખતરનાક વસ્તુ છે. મળ્યા પછી છોડવું કોઈને ગમતું નથી. વહીવટ છોડવો ને પ્રાણ છોડવો બધાને હરખું લાગે છે. ત્યારે એવા સમયમાં લોકોને એમ કેવું મંદિર સાથે જોડાવ, લોકો અનેક અનેક પ્રશ્નો કરે, પણ સમયના પ્રવાહમાં ધીરે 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 ભગવાનની કૃપાથી બધું થતું ગયું. આજે મને બહુ આનંદ થાય છે, અમેરિકાની અંદર આપણા લગભગ દસથી પંદર ઉપરાંત મંદિરો થયા થઈ રહ્યા છે, અને આ બધા જ મંદિરો વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સાથે સંકળાઈ ગયા છે. એનો અમને બહુ આનંદ છે.
આ જ વર્ષે અમે પેન્સિલ્વેનિયામાં ટેલફોર્ડ ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા કરી. એની સાથોસાથ શાર્લોટમાં વ્રતગઢપુર ધામમાં પણ મંદિરનું નિર્માણ ચાલી રહ્યું છે, ત્યાં પણ કાર્ય થશે. ફ્લોરેન્સ સાઉથ કેરોલિનામાં પણ મંદિરનું નિર્માણ થયું, ત્યાં પણ અમે શિવજીની સરસ મજાના મંદિરની પ્રતિષ્ઠા થઈ. એની સાથોસાથ બાજુમાં જ રાલે મંદિર છે, રાલેમાં મંદિર બની રહ્યું છે, બહુ મહેનતથી બની રહ્યું છે. એની પણ પ્રતિષ્ઠા કદાચ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં થશે. એની સાથોસાથ કેલિફોર્નિયા બે એરિયામાં, સેન ફ્રાન્સિસ્કોમાં પણ આપણી બહુ મોટી જગ્યા આપણે લીધી છે અને એમાં પણ મંદિર થઈ રહ્યું છે, એની પણ પ્રતિષ્ઠા કદાચ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં થશે. એની સાથોસાથ ઘણા બધા મંદિરોના કામ ચાલી રહ્યા છે. એટલાન્ટામાં ગઢપુર ધામ મંદિર બન્યું છે, જ્યાં ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ ત્યાં પધરાવ્યા છે. ત્યાં પણ ભક્તજનો બહુ શ્રદ્ધાથી એમાં સેવામાં જોડાયા છે. બધા લગભગ આમાં આવ્યા છે મહોત્સવમાં. શિકાગોથી આવ્યા છે, ડાઉનીથી આવ્યા છે, ઇન્ડિયાનાપોલિસથી આવ્યા છે. ક્લિવલેન્ડમાં આ વખતે સ્વામી શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામીની પ્રેરણાથી ત્યાં પણ એક બહુ મોટું વિશાળ લગભગ અઢાર હજાર સ્ક્વેર ફીટ કરતાં પણ વધારે મોટું એક ચર્ચ એ આપણે વડતાલ ધામ મંદિર માટે આપણે એને સંપાદિત કર્યું છે. એ પણ એક બહુ મોટી ગૌરવની વાત છે. પિયોરિયામાં પણ મંદિરનું નિર્માણ ચાલશે. આપણે ઘણા બધા સેન્ટરો છે આ બાજુ નોર્થની અંદર. મને બહુ આનંદ થાય કે ન્યુયોર્ક શહેર વિશ્વનું સૌથી મોટું, જેના વિશે એવું કહેવાય કે the city never sleep, A New York શહેરની અંદર સદગુરુ ધ્યાની સ્વામીજીના ભક્તજનોએ આથી વર્ષો પહેલા શ્રી સ્વામિનારાયણ શુભ સંસ્કાર સંસ્થાના નામે એક હોલ, એક કહેતા મંદિરનું નિર્માણ કરાવેલું. સ્વામી સ્વામી શ્રી ધ્યાની સ્વામીજીના આશીર્વાદથી એમના ભક્તો, ખાસ કરીને ભાવેશભાઈ વગેરે ભક્તોએ, એમના મંડળના સંતોએ બધાએ પીઠ બળથી એ મંદિર કર્યું. મને બહુ ખુશી એ વાત નહીં થઈ, ગયા વર્ષે એમણે સામેથી આપણા વડતાલ મંદિરને પ્રસ્તાવ મૂક્યો ચેરમેન સ્વામીને કોઠારીને કે અમે સદગુરુ ધ્યાની સ્વામીજીના નામે અમારા લગભગ બે ચાર હોલ છે, અમે સહર્ષ સામે ચાલીને આ હોલો વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંદિરને સુપ્રત કરવા જવા રહ્યા છીએ. અને આશીર્વાદ, શુભકામનાની વાતો છે ભાઈ. વડતાલ સાથે જોડાશો ને તો જેમ પારસમણી સાથે લોખંડ અડે ને સુવર્ણ થઈ જાય ને, વડતાલ સાથે જોડાશો ને તો તમારી શ્રદ્ધા, મહેનત, શક્તિ બધું સફળ. તો કેટલી કેટલી વાત કરીએ. કેનેડામાં પણ કેલગરીમાં, એડમન્ટનમાં જગ્યા લેવાની છે સ્વામીજીના પ્રયાસથી. ટોરોન્ટોમાં મંદિર છે, બીજા બધા સેન્ટરોમાં છે. ત્યારે અમને એક વિચાર આવ્યો કે જેમ અમેરિકાની અંદર આંતરરાષ્ટ્રીય સ્વામિનારાયણ સંસ્થાન વડતાલ કરી છે, અહીંયા નંદલાલભાઈ બેઠા છે, શ્રી મુકેશભાઈ પપૈયા છે, ઘણા બધા ભક્તો, ભરતભાઈ આવ્યા છે ડલાસથી. તો તે પ્રમાણે અમે એવું નક્કી કર્યું, સ્વામીને મેં વાત કરી કે આપણે દરેક કન્ટ્રીમાં એક વડતાલ ધામની એક બ્રાન્ડિંગ ઊભી કરીએ. વડતાલ ધામ કેનેડા, વડતાલ ધામ ઓસ્ટ્રેલિયા, વડતાલ ધામ પૂર્વ આફ્રિકા, વડતાલ ધામ વગેરે વગેરે, યુએઈ હોય, વડતાલ ધામ જે બી કન્ટ્રીનું હોય, વડતાલના નામે રહેશું તો આવો માહોલ સર્જાશે. આ માહોલ કેમ સર્જાણો છે? તમે આખા વિશ્વમાંથી આવ્યા છો, શું લઈને આવ્યા છો કે અમારું વડતાલ અમારું ને અમે વડતાલના. બોલો, અમારું વડતાલના, અમે વડતાલના.
વડતાલ એ સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય સ્થાન છે. શ્રીજી મહારાજ આજ્ઞા ઉપાસના પરંપરાનું કેન્દ્ર કરેલું છે. માટે વાલા ભક્તજનો, આપ વિદેશથી જેટલા પણ આવ્યા છો, કદાચ શરત ચૂકથી મારાથી કોઈ કદાચ શહેરનું નામ રહી ગયું હોય તો મારા રામદાસજી સ્વામી ક્યાં છે? હારું, આવો ને જરા, આવો ને. રામદાસજી સ્વામી દસ બાર વર્ષથી ઓલો અંગદનો પગ હોય ને એમ ન્યૂ જર્સી વડતાલ ધામની સુરક્ષા માટે રામદાસજી સ્વામીનો એક અતુલિત પ્રયાસ છે. એના માટે હું એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. કોઈ રહ્યું તમને યાદ નથી?
ના, લગભગ એટલે ન્યૂ જર્સીમાં બનાવે છે મુકેશ
હા, ન્યૂ જર્સીમાં. હા, જો મુકેશભાઈ પપૈયા. કયો કયો એરિયા છે?
પારસી બને
હા હા, પારસીપની પારસીપની વિસ્તારની અંદર અમારા મુકેશભાઈ પપૈયા શેઠ બહુ મોટા સુરતના ભક્ત છે.
પારસી
સુરતી ભક્તો છે ને, બહુ પાવરફુલ હોય, એની નિષ્ઠા જબરી હોય. સુરત શ્રી નારાયણમુનિ દેવની પાકી નિષ્ઠા. તો એ મારા મુકેશભાઈ પપૈયા એવો સંકલ્પ કર્યો કે મારે એક વડતાલ ધામ મંદિર એવું બનાવવું છે અને એની એવી વ્યવસ્થા ઊભી કરી છે કે એ મંદિર દ્વારા ભવિષ્યમાં પણ વિદેશની અંદર અમેરિકામાં અનેક મંદિરો નિર્માણ પામે. તો પારસીપની વિસ્તારની અંદર પરા પરાશીમનીમાં
જગ્યા લઈ
જુનાગઢ ધામ એટલાન્ટા.
જગ્યા લેવાઈ ગઈ, તો જોયું સ્વામી, જગ્યા જોઈ, ચર્ચ આપણે જોયું, ત્યાં પણ એક વડતાલ ધામ મંદિર નિર્માણ. તો આ બધી વિકાસની વાતો છે. તો તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
બાપજી, હા,
સાડા સાત થવા જયા છે, હજી આપ સૌનું સન્માન બાકી છે. ઘણા બધા.
લેનવીલમાં લેવા
જુનાગઢ ધામ એટલાન્ટા, ગઢ ગઢપુર ધામ
હા, જો એ તો
ગઢપુર ધામ, ગઢપુર ધામ
એ મેં કીધું સ્વામી,
એટલાન્ટા,
ગઢ જુનાગઢ ધામ, ગઢપુર ધામ, હું તો કહું ભવિષ્યમાં ધોલેરા ધામે બને ને, ભવિષ્યમાં એના સાળંગપુર ધામે બને ને, ભવિષ્યમાં બધા ધામ બને. એમાં અમારો રમેશ ધાનાણી બહુ હોશિયાર છે. એણે શાર્લોટમાં વડતાલ ને ગઢપુર બે ભેગું કરીને વ્રત ગઢપુર ધામ એને ઊભું કર્યું છે.
વ્રત ગઢપુર ધામ.
પણ આજે ટેલિફોનની વાત થઈ, જુનાગઢ ધામની વાત થઈ, તો હું અવશ્ય યાદ કરીશ અક્ષર નિવાસી રમેશભાઈ ધાનાણીને. બહુ એક પાવરફુલ ભક્ત, જુનાગઢ શ્રી રાધારમણ દેવની પૂર્ણ નિષ્ઠાવાળો ભક્ત, એણે પોતાનું સર્વસ્વ એ મંદિર બનાવવામાં અર્પણ કરી દીધું છે. આવા ભક્તોથી ખરેખર સંપ્રદાય શોભતો હોય છે. તો બસ ભલા ભક્તો જો અહીંથી એ લઈને જજો. કથા, વાર્તા, કીર્તન, ભક્તિ, દેવ દર્શન. અહીંયા હું નથી, વડતાલમાં શું નથી? કાલે જ્ઞાનજીવનદાસ સ્વામી બોલતા હતા, વડતાલમાં શું નથી? આ મહોત્સવની અંદર એટલા બધા ભક્તિમય આયોજનો છે. કોઈને અખંડ ભજન કરવું હોય, કીર્તન, સંકીર્તન, મહાપૂજા, દંડવત, પ્રણામ, અભિષેક, કોઈને મંત્ર લેખન, કોઈને શાસ્ત્ર વાંચન, કોઈ મંદિરની પ્રદક્ષિણા કરે છે, કોઈ દંડવત. આખું વડતાલની અંદર જેટલા ભક્તો આવ્યા છે ને બધા ભક્તિમય આવ્યા છે. અને માર કીધું કીધું અને જે પ્રમાણે મારા શું કે ખબર છે, મેં ઓલા વચનામૃતની વાત કરી ને અંતરના પચીસ, મોટો હરિભગત કોઈ વસ્તુ આપે એને ભગવાન રાજી થાય એવું નથી હો. કોઈ નાનો હરિભગત પણ પત્રમ પુષ્પમ લઈને પણ ભગવાનની ઉપચારે પૂજા કરશે ને તો પણ ભગવાન રાજી થશે. કેમ કે કોઈ રાજા હોય અને કોઈ એકાદો રાજાના નામનો શ્લોક કરી આપે ને તો રાજા એની પર બહુ રાજી થઈ જતા હોય. આ તો અનંત કોટી બ્રહ્માંડના રાજા ધીરાજ ભગવાન સ્વામિનારાયણ છે.
એ તમારો ભાવ જોવે છે. આમાં કંઈ એવું જરૂરી નથી કે હું કરોડ રૂપિયાનો કંઈક આપું તો મારું સન્માન થાય. આ તો પાછળ કેટલાય ભક્તો બેઠા, મને તો દેખાતા પણ નથી. એવામાંથી ઘણા ભક્તો એવા છે કે જે હૃદયમાં ઘરે પૂજા કરતા હશે ત્યારે એ ભાવના વ્યક્ત કરતા હશે કે હે મહારાજ, આ વડતાલનો ઉત્સવ શોભાડો. એવા ભક્તોની ભાવનાથી આ બધું થઈ રહ્યું છે. આ અમે બોલીએ એટલે અમને બધા યશ આપો એવું નથી, આ યશ બધાનો છે. અને અમને એવું લાગે છે કે આ સઘળો યશ ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે પધરાવેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવનો આ યશ છે, એનો પ્રતાપ છે. તો બસ અંતમાં વાલા ભક્તજનો ખૂબ ખૂબ શુભકામના. બીજું વિશેષ કાર્યક્રમ માટે પછી વાત કરીશું, સમય ઘણો થયો છે. તમે બધા શ્રદ્ધાથી બેઠા છો. બહુ નામાંકિત આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના, ટીવી ઇન્ડસ્ટ્રીઝના નામાંકિત કલાકારો આવ્યા છે, બહુ નામાંકિત કલાકારો છે. વિંદુ દારાસિંહજી છે, એમના પિતાશ્રીનું નામ સાંભળ્યું છે ને બધાએ? દારાસિંહજી છે નામ એમનું. તે ઉપરાંત એક બહુ મોટા કેરેક્ટર કલાકાર, બહુ મોટા ગજાના કલાકાર શ્રી રજા મુરાદ આવ્યા છે. એમનો પહાડી અવાજ તમને બધાને સાંજે સાંભળવા મળશે. તદુપરાંત ફિરોજ ખાનજી છે, શાહબાજજી છે. અને આ બધાને કોણ લાવ્યું છે ખબર છે? આપણા સ્વામી જ્ઞાનજીવનદાસ સ્વામીનો કૃપાપાત્ર અમારો વિનોદ પટેલ દિલ્હીવાળો લાવ્યો છે. એ ગયા વર્ષે બે વર્ષ પહેલા જ્યારે દલેર મહેંદીજીને લાવ્યા હતા ત્યારે વાત કરી હતી મને કે આપણે તો મહારાજ શ્રી ભગવાન દયાથી બધાને બહુ સંપર્ક છે. સારું ભાઈ વિનોદભાઈ, તમે લાવ્યા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તમારા જીવમાં વડતાલ છે. તો હું અંતમાં એટલું કહીશ કે આપ સૌ જે દૂર દેશાંતરોથી આવ્યા છો, પોતાનો કિંમતી બહુમૂલ્ય સમય કાઢીને આવ્યા છો, એ વડતાલની પુણ્યભૂમિમાં આવ્યા છો, તો અહીંયાથી જેટલું બને એટલું ભજન, ભક્તિ, કથા, વાર્તા, સંત દૈવ દર્શનનું કરી લાભ લઈ મોક્ષનું ભાથું બાંધી આત્યંતિક કલ્યાણના માર્ગમાં આગળ વધશો એવી મારી ભલામણ. શ્રી હરિ આપ સર્વનું ખૂબ મંગળ વિસ્તારો એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના અસ્તુ. જય સ્વામિનારાયણ.